અંકલેશ્વર નેશનલ હાઇવેના હોટલની પાર્કિંગમાંથી મહારાષ્ટ્રમાંથી ઘુસાડાતા 47 લાખના દારૂ ભરેલ આઈસર ટેમ્પો સાથે ડ્રાઈવરને ભરૂચ LCBની ટીમે ઝડપી પાડ્યો. જિલ્લામાં ચાલતી દારૂ જુગારની પ્રવૃત્તિઓ ડામવા ઉપલી અધિકારીઓની સૂચના મુજબ ભરૂચ LCBની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તે પાનોલી જીઆઈડીસી નજીક આવેલ સર્વોત્તમ હોટલ પાર્કિંગમાં આઈસર ટ્રકમાં દારૂનો જથ્થો ભરીને ઊભો છે, જે માહિતીના આધારે ભરૂચ LCBની ટીમે ત્યાં દરોડા પાડ્યા હતા. ટ્રકને કોર્ડન કરી તેની તલાશી લેવાતા તેમાં દારૂ હોવાનું જણાતા ટ્રકને પાનોલી પોલીસ સ્ટેશને લઈ જવાયા હતા, જ્યાં ગણતરી કરવામાં આવતા દારૂની 47,664 બોટલ કે જેની આશરે કિંમત રૂપિયા 47.66 લાખ હોવાનું બહાર આવ્યું હતું. આઈસર ચાલક હનુમંત બ્લુ સોડનવર, રહેઠાણ દાપોડી ગામ, મહારાષ્ટ્રની ધરપકડ કરી હતી. તેની પૂછપરછમાં સોનુ કડુ નામના ઈસમની નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. 47 લાખનો દારૂ અને 10 લાખની ટ્રક મળી કુલ કિંમત રૂપિયા 57.72 લાખનો મુદ્દામાલ જપ્ત કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરવામાં આવી છે. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanews, Ankleshwar.